આપ સૌને સાક્ષીઓના સાક્ષી સિરીઝમાં હાર્દિક સ્વાગત છે. આજે ફરી એકવાર એક નવા સાક્ષી એટલે નવી મિશનરી સાથે હું તમારી સમક્ષ આવી છું. આજના મિશનરીનું નામ છે D.L.Moody. તેઓ એક અમેરિકન હતા અને તેમના વિશે આજે આપણે સાંભળીશું. 5 ફેબ્રુઆરી 1837ના રોજ D.L. મૂડીનો જન્મ થયો હતો. તેમનો જન્મ નોર્થફિલ્ડ, મેસેચ્યુસેટ્સ, એક નાના ખેતરમાં બહુ ગરીબીમાં તેમની જીવનની શરૂઆત થઈ હતી. તેમના પિતા એડવિન મૂડી, તેઓ ઈંટ કામ કરતા કરતા અને એક નાનકડી આવકથી એમનો આખો પરિવાર ચલાવતો હતો. 1841માં જ્યારે ડ્વાઇટ એટલે D.L. મૂડી 4 વર્ષનો હતો, તે સમય દરમિયાન તેમના પિતાનું અણધારી રીતે અવસાન થયું. તેની માતા બેટ્સી સાત બાળકો સાથે અને જોડિયા બાળકોની તેઓ ગર્ભવતી હતી. તેઓ ભારે મુશ્કેલી સાથે તેઓ ઘર ચલાવતા હતા. ડ્વાઇટ અને તેના મોટા ભાઈઓએ દર વર્ષે કેટલાક મહિનાઓ સુધી ભાડેથી કે ભાગમાં અન્ય ખેતરોમાં રહેવા જતા હતા અને ત્યાં કામ કરવા જરૂરી પડતું હતું. મૂડી જ્યારે જોકે એનું ભણતર ચોથા ધોરણ સુધી જ હતું. જ્યારે તેઓ 17 વર્ષનો હતો, આ કિશોરી ઉંમરમાં એનું મહત્વાકાંક્ષાઓ બહુ વધારે હતી, એમની ઈચ્છાઓ બહુ વધારે હતી અને મજૂરીના ભાગથી બચવા માટે તેણે નક્કી કર્યું, હું શહેરમાં જઈશ. તેથી તે બોસ્ટનમાં ગયો, જ્યાં તેણે તેને કાકાની જૂતાની દુકાનમાં સેલ્સમેન તરીકે કામ કર્યું. મૂડીનું રૂપાંતરણ તેના કાકાના સ્ટોરના સ્ટોર રૂમમાં થયું હતું. બોસ્ટનમાં રહેતા હોવાથી મૂડી તેના કાકાના આગ્રહથી દર અઠવાડિયે માઉન્ટ વર્નોન કોન્ગ્રિગેશનલ ચર્ચમાં નિયમિતપણે તેઓ હાજરી આપતા હતા. તે તેના રવિવારના શાળા એટલે સન્ડે સ્કૂલના શિક્ષક એડવર્ડ કિમ્બલની બહુ તેઓથી તેઓ પ્રભાવિત થઈ ગયા અને તેણે જ તેમના શિક્ષક જે સન્ડે સ્કૂલ ટીચર હતા તેમને ખ્રિસ્તના પ્રેમ વિશે વાત કરી. એક શનિવારની બપોરે એટલે 21 એપ્રિલ 1855ના રોજ તેમના સન્ડે સ્કૂલ ટીચર કિમ્બલ તેમની જૂતાની દુકાનમાં મૂડીની મુલાકાતે ગયો, જ્યાં તેણે યુવકને પાછળ રૂમમાં એકલો પગરખા એટલે કે શૂઝ વીંટાળતો જોયો. ત્યાં તેણે મૂડી સાથે તારણહાર ઈસુ ખ્રિસ્તની જરૂરત વિશે તેમને અને તેમની મુક્તિની સરળ પ્રાર્થનામાં તેઓને દોર્યા. ઘણા વર્ષો પછી એડવર્ડ કિમ્બલે યાદ કર્યું કે ચર્ચમાં કોઈએ ક્યારેય કલ્પના ન કરી હતી કે મૂડી અંગ્રેજી બોલતા વિશ્વમાં એક મહાન આધ્યાત્મિક નેતા બનશે. 1856ના રોજ એવું એક સારા સારા સમયમાં મૂડી જૂતાનો વ્યવસાય કરવા માટે શિકાગો ગયો. તે તેના શું કહેવાય કે નાની સપનામાં તે આગળ સપનાથી તેઓ આગળ વધ્યા, એક સારું કારીગર, કુશળ કારીગર બની ગયા. તે વર્ષમાં, તે સમયમાં જૂતાના સેલ્સમેન તરીકે $5,000 એટલે કે અત્યારની રકમમાં 4 લાખથી ઉપર તેઓ પૈસા કમાવતા હતા.
શહેરની ઉપેક્ષિત યુવાનોની સેવા કરવા માટે મૂડીએ સન્ડે સ્કૂલમાં ભણાવ્યું અને સ્થાનિક યંગ મેન્સ ક્રિશ્ચિયન એસોસિએશન, જો કે અત્યારે YMCA તરીકે ઓળખાય છે, એમાં તેઓ એક સેક્યુરિટી ગાર્ડ તરીકે પણ તેમણે કામ કર્યું. તેમને મિશન સન્ડે સ્કૂલ અનાથ, અશિક્ષિત, ગરીબો અને દુર્વ્યવહાર કરનારાઓ સર્વે તેમની વિશે સર્વે કરવાના હતા. 1860 સુધીમાં મૂડીએ તેમના વ્યવસાયને છોડીને પૂર્ણ સમય તેમનો મંત્રી બનવાનો, એટલે સન્ડે સ્કૂલના મંત્રી બનવાનું તેમણે શરૂ કર્યું. શાળાએ ભૂતપૂર્વ સલૂન બિલ્ડિંગ આગળ વધારી અને શિકાગોમાં ઇલિનોઇસ સ્ટ્રીટ ચર્ચ, આજના મૂડી ચર્ચ દ્વારા બદલવામાં આવ્યું. જ્યારે મૂડી શિકાગોમાં પ્રચારક તરીકે નામ કમાવી રહ્યા હતા, ત્યારે 1861માં અમેરિકન સિવિલ વોર ફાટી નીકળ્યું. મૂડીએ યુનિયન અને કન્ફેડરેટ સૈનિકો બંનેની સેવા કરીને ત્યાં મેદાનમાં ઉતર્યા. સિવિલ વોર પછી મૂડીએ શિકાગોમાં પ્રભુ ઈશ્વરનું વચન શીખવવાનું અને પ્રચાર કરવાનું ચાલુ રાખ્યું. 1871માં શિકાગોની ફાયર, એટલે કે એ બહુ ખાસ ફાયર થઈ હતી અને બહુ તબાહી મચાવનાર હતું, શહેરને આખું તબાહ કરી નાખ્યું અને મૂડીએ તેમના જીવનનું પુનઃ મૂલ્યાંકન કર્યું. તે વિશ્વને સુવાર્તાનો ઉપદેશ આપવા ઉત્સુક હતો. મૂડી 1872માં ઇંગ્લેન્ડ ગયા પછી 1873માં તે દેશમાં પાછા ફર્યા. ઇવેન્જલિસ્ટિક ઝુંબેશમાં અને તેમના ભાગીદાર ઈરા ડી સાંકી એક પ્રતિભાશાળી ગાયક અને એક આરાધક હતા, જેમણે ભીડનું આરાધના દ્વારા મનોરંજન અને સ્તોત્રોનું નેતૃત્વ કર્યા. તે સમયે યુનાઇટેડ કિંગડમમાં એક આત્મિક બેદારી થઈ રહ્યું હતું, જેમાં મૂડી અને તેમના મિત્ર સાંકીએ મુખ્ય ભૂમિકા ભજવી હતી. તેઓ જ્યાં પણ આરાધના માટે, પ્રભુના વચન માટે જતા હતા, ત્યાં લોકોના ટોળાથી ત્યાંના ઇમારતો ભરાઈ ગયા. મિત્રોની સલાહ વિરુદ્ધ મૂડી અને સાંકી આયર્લેન્ડ ગયા, જ્યાં કેથલિક અને પ્રોટેસ્ટન્ટ સદીઓથી લડતા હતા એકબીજાની જોડે. મૂડી એક સરળ માણસ હતો, જે ઈશ્વરમાં વચ્ચે સંપૂર્ણ વિશ્વાસ રાખતો હતો. તેના માટે સંપ્રદાયો અને મતભેદનો કોઈ અર્થ જ નહોતો. તેને સળગતી ઈચ્છા શક્ય એ એટલું બધું હતું કે તેને જેટલા લોકો સુધી સુવાર્તા લઈ જવાની શક્યતા હતી તેટલા લોકોની પાસે લઈ જવું. પરિણામે આઈરિશ ઝુંબેશને જબરજસ્ત સફળતા મળી. અમેરિકામાં પાછા ફર્યા પછી મૂડી તેના વતન નોર્થફિલ્ડ, મેસેચ્યુસેટ્સમાં પાછા સ્થાયી થયા. તેમણે અને એમના મિત્ર સાંકીએ મુખ્ય શહેરોમાં ચર્ચ અને એસેમ્બલી હોલ ભરીને આગામી 3 વર્ષ સુધી દેશનો પ્રવાસ કર્યો અને મિટિંગો ચલાવ્યા. જેમ તે શિકાગોનો ઉપેક્ષિત યુવાનો સુધી પહોંચ્યો હતો, તેમ મૂડીએ માન્યતા આપી હતી કે મહિલાઓ પ્રચારમાં મહત્વપૂર્ણ ભાગ ભજવી શકે છે.
તેમણે 1879માં યંગ વુમન માટે નોર્થફિલ્ડ સેમિનારીની સ્થાપના કરી. થોડા સમય પછી તેમણે વંચિતોને શિક્ષણ આપવા માટે છોકરાઓ માટે માઉન્ટ હર્મોન સ્કૂલ શરૂ કરી. 1880ના દાયકાના મધ્ય સુધીમાં શિકાગોમાં મૂડીઝના સહાયકોમાં એક એમ્મા ડ્રાયરે કરીને એક સ્ત્રી હતી. મૂડીને તે શહેરમાં પુરુષો અને સ્ત્રીઓ માટે તાલીમ શાળાનો ટેકો આપવા માટે સહમત કર્યા. D.L. મૂડીને અથાગ પ્રચાર કાર્યક્રમ હોવા છતાં મૂડી એક સમર્પિત કૌટુંબિક માણસ હતો. તેણે 1862માં એમ્મા ચાર્લોટ રેવેલ સાથે લગ્ન કર્યા અને તેમને ત્રણ બાળકો હતા, એમ્મા, વિલિયમ અને પોલ. એમ્માએ તેમના પતિને તેમના જાહેર જીવનમાં દરમિયાન દરેક બાબતમાં દિશા અને ટેકો આપ્યો. તેમના ત્રણ બાળકોની સંભાળ રાખવા ઉપરાંત તેઓ પરિવારનો દરેક જરૂરતો પૂરા કરતા હતા અને તેમના એક પ્રાઇવેટ સેક્રેટરી તરીકે પણ કામ કર્યું. 15 વર્ષની ઉંમરથી 1903માં તેણીનું મૃત્યુ થયું ત્યાં સુધી એમ્માએ નોર્થફિલ્ડના ઓલ્ડ હોમ પરિવારના શાળાનો વર્ગો સહિત શીખવવાની દરેક તેમની જવાબદારીઓ અને તકનો ઉપયોગ કર્યો. મૂડી પોતે આનંદ પ્રેમાળ પિતા હતા, જેઓ તેમના બાળકો અને પૌત્રીઓ સાથે નોર્થફિલ્ડમાં તેમના ખેતરમાં નચિંત કુટુંબ રજાઓ માણતા હતા. D.L. મૂડીએ તેમના જીવનનો છેલ્લો દાયકા સમગ્ર યુનાઇટેડ સ્ટેટ્સમાં પ્રચાર કરવામાં અને મેસેચ્યુસેટ્સમાં તેમની શાળાઓમાં ભણાવવામાં વિતાવ્યો. 1899માં 62 વર્ષની વયે હૃદયની બીમારીની સાથે તેમને અવસાન થયું. પવિત્ર આત્માની આગ D.L. મૂડીના હૃદયમાં લાગી હતી અને તે અણનમ હતો. તે બાળકો, સ્ત્રીઓ અને પુરુષો માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તા લાવ્યા અને યુનાઇટેડ સ્ટેટ્સ અને ગ્રેટ બ્રિટનમાં ઓડિટોરિયમો ભરીને શેરીઓમાં, ચર્ચોમાં અને જ્યાં પણ લોકો સાંભળી શકે ત્યાં ઉપદેશ આપતો. એક જીવન ચરિત્રકારે અનુમાન લગાવ્યું કે તેની 44 વર્ષની જીવન દરમિયાન, સેવા દરમિયાન મૂડીએ 1 મિલિયન એટલે કે 10 લાખ લોકોથી વધુ આત્માઓને ઈસુ ખ્રિસ્ત પાસે લાવ્યા. મૂડી એક ઉત્સાહી માણસ હતો, જેની પ્રામાણિકતા હજારો લોકો તેમના સંદેશાઓ સાંભળવા માટે આકર્ષિત કરે છે. એક સદીમાં જ્યારે સ્પીકર્સ, એટલે કે જે કંઈ પ્રચારકો હતા, તેમના રૂપરંગી શબ્દો દ્વારા, ચિત્રો દ્વારા, તેઓની વાકછટા દ્વારા તેઓ સુવાર્તા પ્રચાર કરતા હતા, મૂડી એક સાદા વક્તા હતા, જેણે સામાન્ય પુરુષો અને સ્ત્રીઓના હૃદયમાં પ્રવેશ કર્યો હતો. 100 કરતાં વધુ વર્ષો પછી તેમના ઉપદેશો હજી પણ તેમની સાદગીમાં આકર્ષક છે. વાલાઓ, તેમનું શાળાકીય શિક્ષણ મર્યાદિત હોવા છતાં મૂડી બાઇબલના નિર્ણાયક એક વિદ્યાર્થી હતા. D.L. મૂડી માત્ર ચોથા ધોરણ સુધી ભણેલો એક વ્યક્તિ હતો. એક કારખાનામાં કે એક દુકાનમાં એક સેલ્સમેનની નોકરી કરતો હતો.
પરમેશ્વરે તેમના હૃદયને અને તેમના નિર્ણયને સ્વીકાર કર્યો અને પ્રભુએ તેમનો ઉપયોગ કર્યો. એટલે ક્યારેય એવું નહીં વિચારતા કે હું જ્યાં મજૂરી કરું છું, જે કારખાનામાં રહું છું, મારું કશું ઉપયોગ ના થઈ શકે. જો D.L. મૂડીનો પરમેશ્વર ઉપયોગ કરી શકે છે, આપણામાંથી દરેક લોકોનો પરમેશ્વર ઉપયોગ કરી શકે છે. જ્યારે તેઓ ગ્રેટ બ્રિટનમાં એકવાર પ્રચાર કરવા ગયા, તેમની ભાષા શુદ્ધિ નથી, માટે તેમની ઘણી મશ્કરી કરવામાં આવ્યું. પણ તે સમય દરમિયાન પણ ત્યાં પરમેશ્વરે તેમના સાદગીભર્યા વક્તાથી લોકોના જીવનોને બદલ્યા, લોકો તારણ પામ્યા. પરમેશ્વર D.L. મૂડીનો ઉપયોગ કરી શકે છે તો આપણામાંથી દરેકનો ઉપયોગ કરી શકે છે. હું આશા રાખું છું D.L. મૂડીના જીવન કથા દ્વારા તમે જરૂર આશીર્વાદિત થયા હશો. God bless you. Thank you very much.